વાપીમાં ઝંડા ચોક પર મુસ્લિમ સમાજે કર્યું વિરોધ પ્રદર્શન. પહલગામની ઘટનાને લઈ મુસ્લિમ સમાજે વિરોધ પ્રદર્શન કર્યું. દેશની એકલતાને તોડવા પાકિસ્તાનનું કાવતરું હોવાના આરોપ લગાવ્યા. પહલગામની ઘટનાને વખોડી કાઢીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વાપીમાં ઝંડા ચોક ઉપર મુસ્લિમ બિરાદરોએ વિરોધ પ્રદર્શન કર્યું અને આ સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી છે. મુસ્લિમ બિરાદરોએ પણ એ જણાવ્યું કે ભારત દેશને હેરાન કરનાર, ભારત દેશને રક્તરંજિત કરનાર આતંકવાદીઓને છોડવામાં નહીં આવે, જડબાતોડ જવાબ આપવો જ પડશે. પહલગામની ઘટનાને લઈ મુસ્લિમ સમાજે વિરોધ પ્રદર્શન કર્યું. દેશની એકલતાને તોડવા પાકિસ્તાનનું કાવતરું હોવાના આરોપ લગાવ્યા. પહલગામની ઘટનાને વખોડી કાઢીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વાપીમાં ઝંડા ચોક ઉપર મુસ્લિમ બિરાદરોએ વિરોધ પ્રદર્શન કર્યું અને આ સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી છે. મુસ્લિમ બિરાદરોએ પણ એ જણાવ્યું કે ભારત દેશને હેરાન કરનાર, ભારત દેશને રક્તરંજિત કરનાર આતંકવાદીઓને છોડવામાં નહીં આવે, જડબાતોડ જવાબ આપવો જ પડશે.